હેલો ફ્રેન્ડ્સ, J.R. રસોઈ વ્લોગમાં આપનું સ્વાગત છે. તો અત્યારે આપણે કેરીની ફૂલ સિઝન ચાલી રહી છે અને અત્યારે આપણા બધાના ઘરમાં કેરી આવતી હોય છે. તો આપણે કેરી ખાઈને નીકળતા ગોઠલાને ફેંકી દેવાને બદલે તેમાંથી આપણે સરસ મજાનો બનતો એવો કેરીની ગોઠલીનો મુખવાસ આજે આપણે બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. તો આપણે હથોડી અથવા દસ્તાની મદદથી ગોઠલીના મુખ તરફના ઉપરના ભાગ પર હલકા હાથે હથોડી મારીને તેમાંથી આ રીતે ગોઠલીને અલગ પાડી લઈશું. આ રીતે ગોઠલી ખૂબ સરળતાથી નીકળી જાય છે. તો આ રીતે આપણે બધા જ ગોઠલામાંથી અંદર રહેલી ગોઠલીને કાઢી લઈશું. જ્યારે આપણે ગોઠલાને ભાંગવાના હોય ત્યારે તેના 2-3 કલાક પહેલાં તડકામાં સૂકવીને ભાંગવાથી ગોઠલા ખૂબ સરળતાથી તૂટી જાય છે. અને અહીં આપણે ગોઠલાને તડકામાં સૂકવીને જ પછી જ આપણે તેને તોડી રહ્યા છીએ. તો અહીં આપણે બધી જ ગોઠલીઓ કાઢી લીધી છે. તો હવે આપણે આ ગોઠલી પર રહેલી છાલને કાઢી લઈશું. તો આ રીતે આપણે છરીની મદદથી ગોઠલી પર રહેલી બધી છાલને કાઢી લઈશું. અને થોડા ઘણી જે પણ કંઈ છાલ રહી જાય તે આપણી ગોઠલી બફાય ત્યારે છૂટી પડી જશે. તો આ રીતે આપણે છાલ કાઢી લઈશું. અને જ્યારે આપણે ગોઠલા ભાંગીએ છીએ ત્યારે ઘણી બધી ગોઠલીઓ તૂટી પણ જતી હોય છે, તો એ પણ આપણે મુખવાસ બનાવવામાં ઉપયોગમાં લઈશું. તો અહીં આપણે બધી ગોઠલી પરની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે ગોઠલીને આ રીતે પતલી એવી સ્લાઇસમાં કટિંગ કરી લઈશું. તો આપણે આ રીતે કટિંગ કરીએ છીએ. તો અહીંયા આપણે આ રીતે બધી જ ગોઠલીઓ કટિંગ કરી લીધી છે, જે દેખાવમાં ખૂબ જ સરસ લાગી રહી છે. તો હવે આપણે ગોઠલીને એક ઊંડા વાસણમાં કાઢીને તેને 2થી 3 તાજા પાણીથી સરસ રીતે ધોઈને સાફ કરી લઈશું, જેથી તેની અંદર રહી ગયેલો કચરો બહાર નીકળી જાય. અને ત્યારબાદ આપણે ગોઠલીને તાજા પાણીની અંદર 2 કલાક માટે પલાળીને રાખી દઈશું. અને ત્યારબાદ આપણે ફરી ગોઠલીને 3થી 4 પાણીથી સરસ રીતે ધોઈને સાફ કરીશું.
આ રીતે ધોઈને બનાવવાથી ગોઠલી સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. તો આપણી ગોઠલી ધોવાઈ જાય ત્યારબાદ આપણે એક કુકરમાં તેને બાફવા માટે મૂકીશું. આપણે તેની અંદર 1 ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી મીઠું ઉમેરીશું અને ગોઠલી ડૂબે એટલું આપણે અહીં પાણી લેવાનું છે. તો આપણે ગોઠલીને 8થી 9 મિનિટ માટે બાફી લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. તો અહીંયા આપણી ગોઠલી સરસ રીતે બફાઈ ગઈ છે, જેને મેં સરસ રીતે ધોઈને એક ભાતિયાની અંદર કાઢી લીધી છે. તો હવે આપણે આ ગોઠલીને 1થી 2 દિવસ માટે તડકામાં અથવા તો પંખા નીચે સુકાવી દઈશું. ગોઠલી સુકાઈ ગયા પછી તમે તેને સ્ટોર પણ કરી શકો છો. તો અહીં આપણે ગોઠલીને ફ્રાય કરીશું. તો ફ્રાય કરતાં પહેલાં હું તમને એક સિક્રેટ શીખાવીશ, જેથી ગોઠલી ખૂબ જ પોચી બનશે.
જો આપણી ગોઠલીની સ્લાઇસ સાવ સુકાઈ ગઈ હોય તો પહેલાં આપણે આ રીતે ગોઠલીમાં થોડું પાણી એડ કરીને તેને નરમ બનાવી લઈશું અને ત્યારબાદ આપણે તેને ફ્રાય કરીશું.
તેને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ ગોઠલી આ રીતે નરમ બની જશે. ત્યારબાદ આપણે તેને ફ્રાય કરી લઈશું. તો આપણે ગોઠલીને ઘી અથવા તેલમાં ફ્રાય કરી શકીએ છીએ. તો અહીંયા આપણે ગોઠલીને ફ્રાય કરવા માટે 3 નાની ચમચી ઘી લીધું છે. તો અહીંયા આપણું ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર ગોઠલી એડ કરી દઈશું. તો અહીંયા આપણે ગોઠલીને મીડિયમ અને સ્લો ફ્લેમ પર જ ફ્રાય કરીશું કે આપણી ગોઠલી અંદર સરસ રીતે ચડી જાય. જ્યાં સુધી આપણી ગોઠલી ફ્રાય ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહીશું. તો 4થી 5 મિનિટ પછી આપણી ગોઠલી સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો આપણે તેને એક વાસણની અંદર કાઢી લઈશું અને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો આપણે ફ્રાય કરેલા મુખવાસની અંદર અડધી ચમચી સંચળ પાવડર નાખી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. સંચળ પાવડર આપણે ગરમ મુખવાસની અંદર જ નાખવાનો હોય છે. જો મુખવાસ ઠંડો થઈ જાય તો તેને ચોંટતો નથી. તો એ જ રીતે આપણે બાકી વધેલા મુખવાસને પણ ફ્રાય કરી લઈશું. તો તે મુખવાસને આપણે બાકી બચેલા ઘીની અંદર જ ફ્રાય કરીશું. મુખવાસને ફ્રાય કરવા માટે ઝાઝા ઘી કે તેલની જરૂર નથી પડતી.
તમે મુખવાસને ઓછા ઘી તેલમાં પણ સરસ રીતે ફ્રાય કરી શકો છો.
તો આપણો મુખવાસ બનીને રેડી થઈ ગયો છે, જેને નરમ બનાવીને ફ્રાય કરવાથી ફૂલેલો અને એકદમ ક્રિસ્પી બન્યો છે. તો આપને રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.